તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. તો આપણે રાવલ પહોંચી ગયા છે. સમસમ શેઠ બેઠો અહીંયા પાસે, બરાબર.
Kabul ofisi.
આપણે હવે રાવલમાં અત્યારે રખડવા જ આવ્યા સ્પેશિયલ નથી એવું તો અટાણે બપોરના બે વાગ્યા અને હું રાવલ શું કરતો હું પાણીપુરી ખાધી ને લચ્છી ખાધી બસ. અને જોઈ શકો તમે રાવલ, હવે હું તમને દેખાડું. જોવું જોઈએ અટાણે કેટલું વાહન છે, ટ્રાફિક જામ છે અટાણે, જોઈજો. જો આ છે રાવલનું ટ્રાફિક જામ, માન વાન નીકળ્યા આમાંથી ગાડી ભાઈ. તો એ તો હું ગાડી લઈને આવું જ નહીં, રિક્ષામાં જ આવું. મોલમાં સોમનાથ શોપિંગ મોલ જોઈ શકો તમે. તો સોમનાથ શોપિંગ મોલમાં જાય. કા હા મોલ મોલ શું લેવું? ભરથા, ચશ્મા, ચશ્મા જોઈએ. હાલો ચશ્મા, ચશ્મા થતા નથી મને. જોયું ભાઈ, ભાઈ ચશ્મા નંબરે જ બધા. બીજા ટ્રાય કરીએ. હા હા, નંબરે ચશ્મા છે. આ કલરિંગ ચશ્મા જોયું, લીલા કલર. ઓહ, નંબરે ચશ્મા. હાલો બીજે જાય. આ કામ છે ખારી, હે કામમાં લેવા જેવું છે. શક્કરપાળા છે, મમરા, આ કામ છે. બેટ લેવો આપણે લઈ જાવ, આપણે ક્રિકેટ ચાલુ થાય ને તો અહીંયા અટાણે ને. ગાંઠિયા જો આ ડાળ ભારી છે, તમે પણ લેવી નથી. કેટલા છે?
પાંચસો.
પચાસ રૂપિયા.
હા, મેગીની ચમચી.
મેગી જસ્મીન મલક છે.
ક્યાં આમાં છે ને?
ચીઝ.
આમાં નથી.
ચીઝ.
અરે, આ મેગી ચમચી ગોતતા તારા ઓકે.
નંબરે ભાઈ.
અરે ઓહે ઓહે. મેગી.
એ ઓલો ડ્રોન કેમેરો,
મેગીની મેગી બતાવે.
ડ્રોન કેમેરો હતો કે ડ્રોન કેમેરો?
મહેંદી નહીં, મેગી હોય ને, મેગી ખાવાની ચશ્મી. આકા આકા વાળી ના ઓલું.
ઓહો, માફી માંગુ ભાઈ.
ચશ્મી જોઈએ, ચશ્મી.
છોકરાઓના છે રમકડા હતા છોકરાઓના ભાઈ. મોલ જો, બિસ્કીટ બિસ્કીટ. હાલે નીચે બેંક ખુલી ગઈ છે, હવે બેંકમાં જઈએ, પૈસા ઉપાડવા હોય ને. યુટ્યુબર છે ભાઈ અમે. આપનું રાવલથી નીકળી ગયો છું, હવે ઘરે પૂગી જાય બરાબર. ચાલો ઘરે જઈએ. પૂગી ગયા હતા મામાદેવના મંદિરે ચાલતા ચાલતા બરાબર. તો હાલો તમને દર્શન કરી દઉં ને હું દર્શન કરી લઉં. ચાલો, જય મામા સરકાર. કેમ ખુલે, કેમ ખુલે? બરોબર. હા, જય મામા સરકાર.
મામાના દર્શન કરી લીધા. તો મામાદેવના દર્શન કરી લીધા છે. હજી હજી ઘરે જવાનું થતું છે નહીં આપણે, બરાબર. તો હવે જઈએ ધીરે ધીરે, બરાબર. બ્લોગમાં કન્ટિન્યુ. અમે હવે તો પૂરો થવા આવ્યો, બહુ લાંબો થઈ ગયા છે. અને હમણાં મારા બ્લોગની ઘણી રાહ જોતા હો, પણ હું આળસુ જ એવો થઈ ગયો, બીજું કંઈ નહીં, આળસુડો માણસ થઈ ગયો.
ફાઇનલી ઘરે પૂગી ગયો, બરોબર. તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બીજા વ્લોગ આવશે એ જોઈ લેજો, કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. ઓકે ને બાય.